નમસ્કાર દર્શક મિત્રો, વિજયાદશમીની આપ સૌને શુભકામનાઓ. તો ગુજરાતમાં જે વરસાદી સિસ્ટમ જે છે તે હાલમાં તો હવે દરિયામાં પ્રવેશ કરી ચૂકી છે અને અરબી સમુદ્રમાં તે પશ્ચિમ તરફ હવે ઝડપથી આગળ વધી રહી છે. આપને જણાવી દઈએ કે આ વરસાદી સિસ્ટમના આઉટર ક્લાઉડ હજુ પણ સૌરાષ્ટ્રમાં અને Kutchમાં તેના જે છે આઉટર ક્લાઉડ તે ફેલાયેલા છે અને તેના કારણે આજે પણ બીજી ઓક્ટોબરના દિવસે સૌરાષ્ટ્રના કેટલાક કાંઠાના વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આજે અને પછી આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. આજે તારીખ છે બીજી, ગુરુવાર છે. તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રનો જે વિસ્તાર જે છે ત્યાં આજે વરસાદ પડવાની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે આજે? તો ભાવનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને આ પછી મોરબીમાં અને Kutchમાં નલિયા, ગાંધીધામમાં વરસાદ પડવાની સંભાવના છે. કેમ કે આ સિસ્ટમ જે છે તે દરિયામાં તો જતી રહી છે, પરંતુ હજુ પણ તેના આઉટર ક્લાઉડ એ કચ્છ અને સૌરાષ્ટ્ર પર ફેલાયેલા છે. હવે વાત કરીએ કે આ જેમ જેમ આજે દિવસ આગળ જશે તેમ તેમ ગુજરાતના અન્ય કયા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. તો આજે દિવસ આગળ જતા અમદાવાદની આસપાસ ક્યાંક ને ક્યાંક વરસાદ વરસી શકે છે અને જે અન્ય જે વિસ્તારો જે છે, જેમ કે દક્ષિણ ગુજરાતમાં જે સુરતનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે આજના દિવસે. અને આ પછી બરોડાની આસપાસના જે વિસ્તાર છે, ભરૂચમાં, વલસાડમાં પણ વરસાદ વરસી શકે છે અને ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ અને પાલનપુરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં તો આ ગ્રીન, તમે ગ્રીન કલર જોઈ શકો છો આજના દિવસ માટે, બપોરે ત્રણ વાગ્યા પછીનો જે સમય છે, એટલે કે સૌરાષ્ટ્રમાં આજે પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અને આ પછી જે ગુજરાતના અન્ય જે વિસ્તાર જે છે, જેમ કે અમદાવાદની આસપાસનો વિસ્તાર છે, બરોડાની આસપાસનો વિસ્તાર છે, ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ આવતીકાલની, એટલે કે ત્રીજી તારીખની. તો ત્રીજી તારીખે વરસાદની સ્થિતિ ગુજરાતમાં શું રહેશે?
તો આવતીકાલે સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તારો જે છે ત્યાં હજુ પણ વરસાદની સ્થિતિ યથાવત રહી શકે છે. તમે જોઈ શકો છો કે દેવભૂમિ દ્વારકાનો જે વિસ્તાર છે, પોરબંદરનો વિસ્તાર છે અને આ પછી જુનાગઢનો વિસ્તાર છે, ગીર સોમનાથનો વિસ્તાર છે, જામનગરનો વિસ્તાર છે, ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. Kutchમાં નલિયાની આજુબાજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે આવતીકાલ માટે. તો આવતીકાલ માટે સૌરાષ્ટ્રના જે કાંઠાના વિસ્તાર જે છે ત્યાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. અને આ પછી જે સિસ્ટમ જે છે વરસાદી સિસ્ટમ તે ધીરે ધીરે પશ્ચિમ દિશામાં અરબી સમુદ્રમાં આગળ વધી રહી છે. અને આ સૌરાષ્ટ્ર સિવાય આવતીકાલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર જે છે, સુરતનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, વલસાડનો વિસ્તાર જે છે ત્યાં પણ હળવો વરસાદ પડી શકે છે. અને આ સિવાય આપણે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના જે અન્ય ભાગ જે છે, જેમ કે ભાવનગરનો વિસ્તાર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસે. અને આ પછી વરસાદનું જે જોર છે એ ગુજરાતમાં આવતીકાલથી વરસાદના જોરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાશે. તો હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેમની રહેવાની છે. દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે ગુજરાતમાં આજે હવામાન ખાતાએ કયા વિસ્તારો માટે યલો એલર્ટ આપ્યું છે. તો હવામાન ખાતાએ આજે Saurashtra અને Kutchના જિલ્લાઓ માટે યલો એલર્ટ આપ્યું છે. વાત કરીએ આ જિલ્લાઓની તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા માટે યલો એલર્ટ આપ્યું છે. જ્યારે આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે કોઈ પણ એલર્ટ હવામાન ખાતા દ્વારા ઇસ્યુ કરવામાં નથી આવ્યું. એનો મતલબ એ છે કે વરસાદી સિસ્ટમ જે છે તે દરિયામાં તો જતી રહી છે, પરંતુ આઉટર ક્લાઉડના લીધે આ સિસ્ટમના જે આઉટર ક્લાઉડ જે છે તે હજુ પણ Saurashtra અને Kutch પર ફેલાયેલા છે અને તેના કારણે આ બે જે વિસ્તારો જે છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે. આમ ગુજરાતમાં આપણે બીજી તારીખ પછી વરસાદમાં આ પછી નોંધપાત્ર ઘટાડો થવા જઈ રહ્યો છે. આમ હવે ગુજરાતમાં વરસાદનો જે આ રાઉન્ડ છે તેનો અંત આવી શકે છે અને ત્રીજી તારીખથી ગુજરાતમાં વરસાદમાં નોંધપાત્ર ઘટાડો થવા જઈ રહ્યો છે. તો હાલમાં તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.